હેલો દોસ્તો, કેમ છો બધા મિત્રોને? જય શ્રી રામ, બાપા સીતારામ. દોસ્તો, દિવાળી બધાને શુભેચ્છા પાઠવું છું દોસ્તો. તો બસ આ મિત્રને હેપી દિવાળી, હેપી નૂતન વર્ષ અભિનંદન. તમારું વર્ષ અચ્છું જાય એ બદલ માતાજીને દુઆ કરું છું. દોસ્તો, આજે જવું છે કબરાઉ, એટલે કે સાંજના 5 વાગે રિઝર્વેશન કરેલ છે બસનું. તો દોસ્તો, બે જણ જવાના છે મણિધર મોગલમાના દર્શન કરવા, એટલે કે કબરાઉ કચ્છમાં આવેલ છે દોસ્તો. દોસ્તો, બ્લોગમાં બન્યા રહેજો. દોસ્તો, હાલમાં નીકળવાના છે પુણે સુરેશભાઈ, તો તમને બતાવીશ, માતાજીના દર્શન કરાવીશ. સવારમાં 5 વાગે પૂછશું દોસ્તો. બાર આયા મારે માહાના ગલ્લે, તમે જોઈ શકો છો. થોડો માવા બાવા લઈ લઈએ. હું તો નથી ખાતો, પણ અમારા સરપંચ સાહેબ ખાય છે, તો એમના માટે માવા.
5 રૂપિયા ભાવ.
હા, અને 5 રૂપિયા ભાવ છે ભાઈના. દોસ્તો, હવે નીકળી ગયા જવા માટે. બિસ્તરા અમારા બેગ ભરી ભરી લીધી છે અઠવાડિયાની સોમગીરી પર. કેટલા બધા સંજય? માતાજી તમને સાવ સારાવા ના કરે, અમારી સેવા કરે એ બદલ. તો આ પીપલોદ બસ સ્ટેન્ડ પર આવ્યા, તમે જોઈ શકો છો બસ સ્ટેશન. બસ આવવાની તૈયારી છે. બસમાં બેઠા અમે, તમે જોઈ શકો છો. અમારો બીજો મિત્ર આજ લાગી ગયો. હે પીપલોદથી નીકળ્યા, તમે જોઈ શકો છો આ બસમાં બેઠા. આ અમારા સુરેશભાઈ. તો અંબિકા હોટલ ઉતર્યા હમણાં, રાત્રના 9 વાગે છે. તમે જોઈ શકો છો અંબિકા હોટલ. ચા પાણી નાસ્તો કર્યો દોસ્તો. પૂરી નાઇટ સફર કરવાની છે બસમાં. દોસ્તો, આ અમારી બસ છે.
દોસ્તો, હમણાં વાગ્યા છે 4:30, 5:30 વાગે પહોંચવાના છે. દોસ્તો, તમે જોઈ શકો છો અમારે બસનું કન્ડિશન. એક અમારે કચ્છનો એક કાકો અમને મળ્યો બસમાં. જોઈ શકો છો તમે, અમારા કચ્છી કારીગર છે, બિલકુલ રબારી. દોસ્તો, અમને બસમાં મળ્યો.
કાકા, દુકાન ખુલ્લી.
દોસ્તો, જોઈ શકો છો. અમારે પાછળ સરપંચ સાહેબ મોજ કરે છે, મોજ.
ઘેર જાય પછી ક્લિપ પડે એમ છે, હો. ગાળો ગાળો દેશે પેલા.
તમે જોઈ શકો છો, હમણાં બીજી બસ બદલી, ડબલ ડેકર. તમે જોઈ શકો છો, અમારા સરપંચ સાહેબ ઉપર ચડે છે કેવી રીતે. બહુ ફર્સ્ટ ક્લાસ એસી. દોસ્તો, જોઈ શકો છો, ટિકિટ કાપવાનું ચાલુ.
પેલા.
દોસ્તો, કેમ છો બધા? દોસ્તો, અમે પહોંચી ગયા. હવે નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા માતાજીના દર્શન માટે. તમે જોઈ શકો છો, સરકારી બસમાં બહુ અચ્છી સેવા છે માતાના મઢ. દોસ્તો, આ માતાના મઢ, આ માતાજીનું મારા પાછળ મંદિર તમે જોઈ શકો છો. દોસ્તો, સાંજે સવારમાં વહેલા ઉતરેલા 7 વાગે.
પ્રસાદ લઈ તેલ કહો મિલ જશે કોઈ.
કઈ? ઓ દોસ્તો, બહુ સુંદર એવું મંદિર છે. દોસ્તો, અમારી કુલદેવી છે આશાપુરામાં, એટલે માતાના મઢ આવેલું છે કુળદેવી. જોઈ શકો તમે પુરાણું મંદિર, બહુ સરસ એવું. દોસ્તો, આ જોઈ શકો છો માતાજીનો પ્રસાદ અમારા સુરેશભાઈ લે છે. દોસ્તો, આ મેન ગેટ છે માતાજીનો. માતાજીનો પ્રસાદ લીધો.
દોસ્તો, આ જોઈ શકો છો તમે. દોસ્તો, આ મેઇન ગેટ છે આશાપુરામાં, એટલે કે અમારી કુળદેવીમાં દોસ્તો, કચ્છમાં આવેલી છે. કચ્છમાં મંદિર આવેલું છે દોસ્તો. દોસ્તો, આ બહારનો નજારો છે, દુકાનો. અમારા સુરેશભાઈ મીઠાઈ લે છે માતાજીને ચડાવવા માટે.
જો 40 હવે 10 રૂપિયા થઈ ગયા. એને મનમાં આવે દી આમ આમ માલ એનો છે એમ. મંદિર હોય કે મસ્જિદ હોય.
અત્યારે જ પૈસા ના લેવાના
પૈસા તમારે લેવો છે ને?
આમાં ધરીને જે પાછું જોતું એને કહી દે.
એવું છે એમ ને?
હા, નકર વયું જાય સીધું આ મંદિર. એને કે અડાડીને લાવવા નારિયેળ ઘરે જઈને. ના ના, નારિયેળ ગાડ્યું મેં પાસે ઘરે જઈને વધારે નાખવાનું. કાંઈક આ વધારવાની નથી વધારે. આ બધાને કહેજો.
દોસ્તો, અહીં વધેરવાની મનાઈ છે. નારિયેળ બારિયેળ ખાલી ચડાવવાનું છે માતાજીને. તમે જોઈ શકો છો દોસ્તો, આ માતાજીનો મેઇન ગેટ છે, તમે જોઈ શકો છો. દોસ્તો, આ માતાજીનો ગર્ભગૃહ છે, તમે જોઈ શકો છો. દોસ્તો, અમારે આશાપુરામાં માતાના મઢ તમે જોઈ શકો છો. આજુબાજુ એવો મસ્ત નજારો.
દોસ્તો, આજુબાજુનો માહોલ. દોસ્તો, દર્શન થઈ ગયા, બહુ સરસ એવા દર્શન થયા નવા વર્ષના. દોસ્તો, બ્લોકમાં બન્યા રહેજો. દોસ્તો, આ કચ્છમાં આવેલું છે માતાના મઢ. બહુ સુંદર એવો દર્શનનો માહોલ છે દોસ્તો. દોસ્તો, સવારના 7:30 વાગે છે. દોસ્તો, હવે માનસરોવર જવું છે, તમે જોઈ શકો છો. દોસ્તો, અમારા બે સરપંચ માતાજીના દર્શન કરતા, અમારા કુળદેવી માતાના બહુ એન્જોય કરતા. બે ધુરંધર દોસ્તો આવેલા છે નવા વર્ષના દર્શન કરવા માટે.